મારું નામ સી એમ નાગરાણી, હું ઈસરોનો એક રિટાયર્ડ સાયન્ટિસ્ટ છું. અત્યારે સાયન્સ સિટીમાં બારમી ઓગસ્ટથી કરી અને ત્રેવીસમી ઓગસ્ટ સુધી જે સ્પેસ વીક આખે અથવા સ્પેસ ડે છે, જે ત્રેવીસ તારીખે મોદી સાહેબે કહ્યું એ પ્રમાણે એનો પ્રોગ્રામ ચાલે છે અને ઘણા બધા સ્ટુડન્ટ્સ અહીં રોજ આવતા હોય છે. એમની સાથે થોડો વાર્તાલાપ થાય, એમના પાસેથી હું કંઈક જ્ઞાન મેળવું અને મારી પાસેથી કંઈક એ જ્ઞાન મેળવે, આવા ઇન્ટેન્શનથી હું અહીં આવેલો છું. છોકરાઓ ઘણા બધા આવતા હોય છે, ઘણા અને ઘણા બધા અહીં મોડેલ્સ છે, એ જોઈ અને એમને ઉત્સાહ પણ થાય છે. સાથે સાથે મેં જોયું કે અગિયારમી અને બારમીના છોકરાઓ હતા, એ એક રૂરલ બેકગ્રાઉન્ડના છોકરાઓ હતા, છતાં પણ એમણે જે રીતે સમજ એ સમજ્યા કે શું થઈ રહ્યું છે, કેવી રીતે ધારો કે આપણું જીપીએસ છે આપણે કહીએ અથવા ગૂગલ મેપ છે, ગૂગલ મેપ કેવી રીતે ચાલે અને એને નેવિગેશન મોટું નામ આપીએ તો એમને કદાચ ખબર ના પડે, પણ આપણે એમને શાંતિથી સમજાવીએ કે ગૂગલ મેપ છે અને ગૂગલ મેપ કેવી રીતે ચાલે છે, મેપિંગ કેવી રીતે થાય છે, આપણે કઈ જાતનો ડેટા ક્યાંથી મળે છે, ગૂગલને કેવી રીતે ખબર પડે કે આપણે ક્યાં છીએ, આવી બધી વસ્તુઓને સિમ્પ્લિફાય કરી અને પછી સમજાવવાનું કે ખરેખર શું થઈ રહ્યું છે, તો એ ખૂબ જ ઇન્ટરેસ્ટ લેતા હોય છે સ્ટુડન્ટ.